ઓહો, કોઈ ઠંડી પડશે જબરદસ્ત. અત્યારથી ઠાળ પડવા માંડ્યો હજુ કે. અલે આ પેલા હજુ પણ ફોન કરવા દે ને આવી તાપવા. રોજ આવતા નથી તો માયા નહીં. હલો,
હા,
ભાઈ આવો કે નહીં આવતા દુકાને આપણે તાપવા?
આવું આવું, આ બસ ખાલી હાથ ધોવું. ખા બેઠો તો હાલ ખાઈ રહ્યો.
એવું છે? હા તો જલ્દી આવતા.
હોવે, આવ્યો આવ્યો.
એ હા,
બ્રાહ્મણો તમે તમે વહેલા વહેલા
એટલે યાર વહેલા ખાઈ રહ્યો એટલે વહેલા આવ્યો.
આવો, બે બે કરી વાર આવું હો.
હા એ હા, હાલ આવો તો. એટલે પેલા આજુબાન ફોન કર્યો, પેલા ડમરુજી જ રહી ગઈ. ડમરુજી હજુ સુધી નહીં આવ્યા. એમાં ફોન કરવા દે ને. આ તાપે હળગી રહે એટલી ગળા તો. હલો, કેટલા રે ડબરાજી તમે?
હલો, કોણ બોલ્યું?
એટલે યાર ભલા મોણા ઓળખતા નહીં કુતા એ?
હા, જોગોબા,
ઓવ, આવતા નહીં કુ તાપા એ?
બોલો બોલો. કાપા નહીં આવે, મારા ડોશી મોદી પડી છે.
એટલે યાર એ તો બે ગોળીઓ ગળાઈને ઊંઘા દો કહો.
ત્યારે ડોશી ગોળી કરીને આવે.
એ હા, હાલ આવો તા.
એ હા
હા, આ તાપે હળગી રહ્યો એટલી ગળા તો.
એ હા.
આવો, હું એટલે કે હળગાઈને રાખું બરાબર ને ભડકો.
આ જોગાજીને ખબર પડતી નહીં. ખબર છે કે હું આવવાનું તે તોય ફોન કર કર કરી. આ મિસકોલ ઉપર મિસકોલ ઠોચી રહી. હા, આવું આવું, આ પહોંચી જ ગયો છું. હા, આવ્યો હાલ જ.
જોગાજી ફોન આવ્યો તો તે કે તાપા આવો. તે ડોશીને તો હાલ ગોળીઓ ગળાઈને આવ્યો, પણ પહેલા ગપ્પો મારતા દે જવા દેજી.
એટલે મારે કેટલા ઘડી પડી ફોન કરવાના કે ડોસે તે બોય ખૂબ કેટલી વાર કરી. અત્યારે ઘડી હું બે વખત ગોમમાં જઈને પાછો હતો રહ્યો. એટલે ડોસી ના પડી ગઈ.
અરે અમરાજી,
હા જુબા,
તમે આયા?
એટલે ભલા મોણા તમે કેટલી વાર કરી, અત્યારે ઘડી તો ગોમમાં જઈને પાછા આવતા રહ્યા, ખબર હે?
એટલે હું તો આવતો હતો, તમે ફોન ઉપર ફોન કરતા. આ તો આ શીખર
બીજું કરતા
યાર તાપો.
શું કરતા મને ઊભો ઊભો કોક.
અહીંયા તો ડોસી મોદી પડી એમ કોઈક ગોળીઓ ગળાઈ ના આયા.
ડોશીની ચિંતા થાય યાર.
એવું ના હોય યાર, એવું રહેવાનું, તકલીફ તો રહેવાની.
હું ના પાડો શેતમ જવાની તો શેતમ જાય.
કે ઢોરો ઓછો જ છે
હવે તને દોડો રાખવો પડે.
એ સો વાત બોધી રાખ્યો કોને માટે બોધી રાખ્યો એ?
વેચી મારો. હાલ તો મને દલાલી કરી દઈએ, વેપાર કરી દઈએ એવાનો.
હું કેવા હતા આજ નવરા પડે વહેલા
અમે તો વહેલા ખાઈ રહ્યા હતા, વહેલા આયા.
વહેલા
તો વાયુ કે નહીં ખેતરમાં?
ઘઉં આયા હી.
ધોળ આવ્યો તાણ તો એ તો
તો તો વખો જ છે તમારે.
આ પોણા તે હા કાલ.
એવું?
હો,
પોણસ તો એટલે આ પોણસથી તો
એટલે બળ્યો.
જોવો જોવો ને, આપણું ધોતું બળી જાય આ.
આપણું હળગ્યું યાર, આ ભડકો થયો.
શું કર?
એટલે તમે પોણસમાં જવાની વાત કરો, આ બાજુના ગામમાં કાલ કિસ્સો બન્યો ખબર હે તમને કોઈ?
ના
કોઈક જાનવર આવ્યું છે.
શું આવ્યું?
ઘણો આવ્યો,
એ તો મને ખબર નહીં યાર, બેવરમણિયા જેવું છે,
એ તો હું એ ફોનમાં જોયું તું, એ કોક ભાઈ રીંછ જેવું છે એવું આ તો ભાઈ
પણ જેને પકડીને મેલતું નહીં ઉભો રાખજો.
હું તો જોયું જ નહીં.
હજુ કોઈ નક્કી ખબર નહીં કહું હે, બરોબર? એટલે કે હોર રાખજો બધા, એવું કહેવાય છે.
મારા ફોનમાં નેટ જ નહીં, શું જોવા યાર. આ ફોન તમે કર્યો તાના
આમાં આવું કરવું જોઈએ,
કે તમારે રાતે પોણી પોણી કાલ ખેતરે આવજો તા, બીજું કોઈ નહીં.
ઓ તમે અંગાત અંગાત આવો
ના ના, વરજી પર
પાડી નાખશે.
કાઢી નાખો.
ઓ એ ધરમ ઘોડામાં ફાડી નાખશે, હોર રાખજો.
તાપ કરી આ ડોહલા નરવા પડી ગયા છે. ચો ઠંડી છે, ચો ઠંડી નહીં આવે જોઈએ, કોઈ પહેર્યું નહીં, ચો ઠંડી જ નહીં. આ મને ક્યારે જાજે ઈવન વાજે વાજે મારા પેલી થા.
એ ડમરાજી ફૂંકો કી. એ છોકરા, તો જઈને આવ્યો?
હા હા બોલો આજુબા.
તો જઈને આવ્યો?
તો ના ભાઈબંધના ઘેર જતો બેહવા કરી વાત તો લે બેહવા દે.
એવું હે?
ઓહો
હવે નહીં
આ પેલા તાર કાકુ ઓખતા હતા ખવારોના કઈ રાઈટ.
ઓહો હવે મારા ઉપર ફોન આવ્યો, પણ એ ઘણી વાર બેઠો હતો તે ગપ્પો બપ્પો મારતા હતા કે હવે ઘેર જવું.
હા, તને જાય.
સારું ના અમારે નહીં તાપ, ચો ઠંડી
એ છોકરા તાપવું
એ તમે આ હળગાણ કરો કે ફૂંકો છું?
હે, ચો ઠંડી છે નહીં, તાપવા બેઠા હતા, તાપ કરવા બેઠા.
એ બધું હળગાવા માટે લેવા મેકલતો, તમે તો વચ્ચે બોલવાના આવે યાર.
એક તો પેલા જોગોબાજ કઈ ના બહાર જવા જઈએ, હજુ આયા નહીં.
ઓલે મારે બા જાન થઈ ગયું, ઝાડા થઈ ગયા.
હ,
ડોશી તાવ મટતો નહીં, મને ઝાડા મટતા નહીં.
તમારે ડખા જ છે આ બધા આખો દાડી.
ઓ ડોશી હાલ બે હાઈને આવ્યો, હવે મારે હાલ જવું છે.
એવું હે?
ઝાડા થઈ ગયા, મારે હાલ જ જવું છે, ઝાડા થઈ ગયા.
પેલા મને તમે જબરા મોણો હો.
ઓ જગાજી બોલાય મને.
ક્યાં જતા લે તમે?
આય તો યાર વાત થઈ, હાલ જઈને આવ્યો, આટલો સુધી ગયા તમે.
ચાલ ભય તો નતો પડ્યા?
ના ના
એવું જ લાગે તમે તો ભય પડ્યા હોય.
તો ભય પડ્યા હોય યાર, સીધા જઈને સીધા આયા. તમે શું કોક ઝાડા નીકળો ને ઝાડા થઈ જાય તારે.
મને
આ ઓલો એમ નહીં તો તમે ટાપ બધો ઓલું નાખ્યો.
તમારે તો રોજના ડખા તો ગયા જ ના, એમનીમાં તમે ડખડાઈ ગયા હો.
ડોશીએ તાવ આવે છે, મારા ઝાડા થઈ ગયા, શું કરવાનું?
નળી ભરાઈ દો.
હોળી નાર થઈ જઈ છે.
બપોરે પેલું ખાધું ને તારના ઝાડા થઈ ગયા. બટાકો શાક
આમ પેલો કોઈ ખમાતર આવે જબરજસ્ત કે
કુના
પેલા બાજુ ગામમાં
શું થયું?
એ નતું હમણાં તમને વાત કરી યાર રીસની કોક, એ તમે કહેતા કે ફોનમાં આવ્યું તું.
ઓહો ઓહો, બરોબર.
આપણે આ બાજુ તો વરાશે જેવી, શું કેવું?
વાત સાચી.
શું આવ્યું હે?
ભૂતાવળ આવ્યું, ભૂતાવળ કાલ જ
ચાલ આવ્યું.
આવી ગયું યાર.
આવ્યું.
મને તો બીક લાગે.
તો ઝાડા બાળા જવા આખા ના જતા ને કે ખેંચીલા પગો ઉધી વરા ગયો. અડધું ખાઈ જાય યાર એ અને અડધું.
હા, તમને તમારે હાહુ બહુ વાલે, તમે ઉનાળો તમારી સાઈડ આવો યાર.
આ લો પી ગયું.
હા, ઓ વાત છે.
શું કેવું હજુબા? આપણે તમે વાત સાંભળી લે, આપણે તળાવની પાણી કોક રે
એ તો હું કઈ નહીં વાતો પણ આપણે તો કદી ભાઈ નહીં,
એવું છે.
એ તો એકન તો સગનલાલ લી સગનલાલ.
પણ બધા કોઈ સગલા નહીં રહેતા યાર.
હા
હોવા રાખજો તમે.
એક ડોશી હતી, એ કણ એ મરી જઈ. એક
હા
અત્યારે તો થઈ છે જબરદસ્ત
ઈથી ઈથી આવતી હતી ને ઢારમાં, તે લપટી જઈ, તે મરી જઈ ના.
રડી પડી.
નહીં મળી જાય.
ઓય, તે અત્યારે બધા અમુક અમુક રાતે જોઈને તે જબર બીવાય છે, બીવરાવે બધા.
બીવાવ તો મને બીક તો લાગે.
ઓવે, તમે તો બીવા મોણા આવા આમ એવી માણસો ને યાર.
મારે હાલ ઝાડા ઝાડા જવાનું થઈ કન.
તો ઉઠ્યા તો કાં જવું?
હું જઉં તાન.
તો જવું છે તમારે?
ઝાડા થઈ ગયા, હું જઉં ઝાડા જવા.
એટલે ઓન મને લાગે બીવાણા યાર.
બીક લાગે. તમે યાર એવી વાતો કરો.
મને એવું જ લાગો.
હવે હું ગપ્પો મારો પણ હવે ગપ્પો નહીં મારો. તમે યાર ઓરિજિનલ વાત લાય
અલ્યા બે હોય યાર, તો ઓરિજિનલ ડુપ્લિકેટ આવે
તો હું જઉં તાન. મારા એવા રહેવા છે નહીં.
જવું હે? તો મુએ જાન જવું, હવે ઊંઘે તા બરોબર ઊંઘો તા.
તો હું એ ત્યાં ઘેર જ ઊંઘું ને.
શું કીધું?
હા, રડો તા.
અને યાત્રા બેત્રા લાવો કાલ વધારે. આ તમે આવું આવું વળગાવો પછી
એ તમારા ઘેરથી લેતા આવજો લાકડો ફાડીને તમે ઉતરાર.
ગપો કરતા આવવાનું, ખેતરમાં જતા આવવાનું, લેતા આવવાનું.
કાલ લાવશો.
તારી હવે રહેવા છે ને, છેલ્લે એન્ડ આવી ગયો. હવે ડબલું નહીં પાછું ડાયરેક્ટ તારા ભેગો જલ્દી ડાયરેક્ટ તારા છેલ્લે એન્ડ આવી ગયો. એ હવે આવું તો કેટલા રે આવ્યું? એટલે હા આજુબા, એટલે હું શું
અલ્યા તમે તો વચ્ચે કૂતરા એકી લાકડી ભમાઈ જાવ એટલે હું.
આ વાત કહું, પેલા જોગોબા નતા કહેતા કે પેલું રીંછ જેવું કોક આવ્યું, ભૂત જેવું એ આવ્યું હ.
હા હા, ઓવો ઓવો, તમે એવું ભલામણ હતા બીવાય એ તો બકાવતા હતા લ્યા.
હું હાલ જાડા જાડા છે ને તારાને ખબર જ પડી.
એટલે કોઈ ના હોય, તમે એમને પેલું કૂતરું ભાળી જાજો ને બીવાય આવતા રહેજો.
લેડો માંગા બતાવું.
બતા હેડ ચો બતા.
આ રહ્યો બતાવું. લેડો જુબા,
તો આમ આગળ આગળ હેડો, આમ પાછો બીક લાગે.
હજુબા હું આટલો બોલો બરોબર. આ હોમાં એક આવતું છે.
એટલે ના આવે લ્યા.
આ તમે જો મુની આવો જો એ આ વાયકનથી જોતા જોતા જો એક આવતું.
ચમ તમારો બીક લાગે?
હવે હું બેહું જો
મને એવું હશે દેખાય, તમે હંગાત આવ્યો તો સારું હતું.
હવે મારે રહેવાતું નતું તોય.
અલે હાથ માણસ જેવા, પગ માણસ જેવા, વિચારે જેવું આ રીંછ ચોથી આવ્યું, આ નક્કી માણસ જ છે.
માણસ ના હોય હું કોણ ઊભું કરો ઊભું કરો
એટલે તમે જોવો લ્યા, લ્યા એકી લાકડી લોબુ કરી નાખ્યો હમણાં. ઉભો રે, પકડ લ્યા, ડબડા પકડ તું, હું જોવું આને.
પકડ. ઓહ તારી, આપણો છોકરો નહીં?
એટલે તો અંતાર ઉભો રહે છે. અલે મેલ મેલ,
હેલો હેલો,
માફ કરી દો.
તું આ બીવડા યાર, ડમડો જતો રહ્યો, ખબર નહીં પડતી.
એ ડમરાજીને હું બેવડાવ જ કર્યું, તમે ચોઈ આવ્યા વચમાં વહી.
આ બધા નાટક કરાતા છે ચોદે મારે લાકડી ચોદે લ્યા.
બસ
હમ
લાકડી.
માફ.
હમણાં
અને આ તું ચોઈ લાવ્યો?
આ તો તાર કાકાની શરમે નહીં મારતો.
આ તો પેલા ઉત્તરાયણ છોકરાને પહેરવા લાયો તો હીર્યું હો.
વેર્યું
હા
ઓણું કા બીવડાવ પડી તાર?
બરાબર. એ તો તમે પેલા તાપ નતા કરતા હમણાં,
હું તો સાચું બી વહી ગયો તો.
હા હા,
એ હું નિહાર્યો તમારી વાતો અભરી ગયો હતો. તો કીધું ઓન જોવા દેજે કેટલા કાંઠા હી ડમરો ભા, એટલા કરે હવે હોશિયાર બળ કરે.
એવું હોય બરોબર. આમ બહુ હોશિયારીઓ કરી પા.
તમે તો ખબર છે હું ટોટા જ આલું છું. અરે અરે સાચું મોની ગયા.
એ ટોટોમાં ટોટો એક દાડો સમજી ગયા ને, ઓ ઓટો મારવા જતા રહ્યો.
ભગવાનમાં ઓટો મારો એવું હે.
હજુ બા મારા કાકા ના કહેતો ના, કહેતા ના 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 કહેતા ના હો.
હા, તાર કાકાને હવે હવારે મોજમાં બેહવાનું એટલે કઈ દેવું.
હું જાઉં, તમે તમે.
હા જા આવો, આ બધું નાટક કરતો નહીં હો.
હવે લે લઈ જા. હા નહીં લઈ જાઓ, આપણે છોકરાને કોમમાં આવશે તો આવું તો જુઓ જ ના. આવી જજો,
અચ્છા અચ્છા, ચો બીવાના ધંધા કરે.
આવી જાઓ. આ મારે હું બીવાનો હેડજો આપણે. હા હજુ ભાઈ હેડો કે અંગાત બહાર જા જવું પડશે.
એકલા જતા હો?
રેવા તો નહીં હું એકલા. હેડો હવે નહીં ભૂલ થાય.
આમ તો મોટા મોટા ટોટા માર તો નહીં બુજો.
એ ખાલી ટોટલ આવતા હવે ભૂલ નહીં થાય. હેડો
એટલે અમર અમર એ ખાવાનો કોકરો ઓછા કહી દો એટલે બંધ થઈ જાય.
નહીં આ મત તો હેડો હેડો હંગા હેડો હેડો.
હું તને ગયા તો
હવે
આજ પછી હવે તો આ બધા નાટક કરે તો ખબર છે.
હવે નહીં કરું હેડો.